આ મારી ચામુંડા.
એટલે આ કેટલા રહ્યા રે?
એટલે આવતા જ હશે, તરત તો આવતા હશે.
થાચા હવે તો બેઠા બેઠા થાક લાગે રો.
પણ એમ કરો ને તો આવતા તમે ઈરે આવે તો ઘડી ખાડા કરવા માંડો ને, ડાયરેક્ટ નાસ્તા ભાવે એમ કરો.
તો પછી તું કઈ ને લે ને.
એટલે તમે કરો ને.
એ ગફુર, કેમ ફોન કર્યો તો કહો?
હા, એટલે હું આ ધાબળા ઊભા કરવા હતા એટલે
આપણા પકડા દે.
એ લ્યો હવે ફટોફટ લાગો ને, ફટોફટ લ્યો.
પણ ખાડા તો કર્યા નહીં તમે તો.
એટલે ક્યાં શું કરો અમે તો મજૂરીઓ તમે લાય લ્યો, ખાડા કરો લ્યો,
આ તો થાંભલા ના ફોન કર્યો તમારે.
હું ખાડા તમારે કરવાના છે.
એમ માફ તો કરો, એટલે કરવાના.
ખાડા કરવા માંડો. હાલો માપ તો આપી હાલ જ હાલ તું.
હા, માફ કરો.
જો પેલો ધબલો આટલે.
આ કોઈ એના હાડી જિલ્લા જેવી લાવ્યો છે.
એ છે માં કેવું હોય?
બોલો મોકો એ વાંકી છે.
એ સાંભળો, પેલો ધબલો આ છોડો આટલે આટલે.
માફ કરો, માફ.
એટલે
હા યાર જીતરમાં હો, બરોબર.
હા,
તો પેલો ખાટો તમે કરો પેલો.
પછી એટલે આપણે માપ તો હાલ દઉં રે.
પણ આમાં ચેવું આ ઓલા ઘરનું છે, તમારે પેલો ખાડો ના કરાય.
તાર
ઓવે
આ બધું મજૂર
એટલે ઈ વાત
પાસે થોડું બોલશે તો
માં થાય અમારી મારે. તારે
ને આટલે કરવાનો હોય.
ધાબળો તમારો હતો આર્યો
ઓ ઓ બે વચ્ચે હે.
બે માં હારું.
હા એ જબર કાઠું
હે
જબર કાઠું.
હે ખબર,
હા
હા
ખાડા કરવાનો અમને નથી બોલી, ખાડા કરવાના અલગ મજૂર થાય.
ફોન જોઈ રહ્યા થાય.
એમ અલગ થાય.
લ્યો, એ તો આપણે ધાબળા ઊભો કરવાનું નતું કીધું એકવાર.
શું કે હે?
એકવાર ધાબળા પકડો,
તમે તો હમણાં ઉભાનું કરવાનો ફોન કર્યો હતો.
એટલે ધાબલાનું ક્યાં બધું ના આવી જાય એમાં?
ના,
બધું ના આવે.
તો આના આના કેટલા લેશો?
ધાબળો ધાબળો નોખો આવે, ખાડો નોખો થાય, ધાબળો નોખો
આ તો તમે ખાડા કરી નાખો, અમે તો હમણાં વગર થઈ ગયા.
એટલે ખાડા તો મારથી નથી થાય એમ હો ભાઈ, તમે કહી દઉં.
આવે, તો અલગ મજૂરી થાય.
કેટલા થાય હાલ?
ફોન જો ફોન જોઈ નહીં.
એટલે પાંચસો હાથમ થોડા ભરાય. કોઈ તારા જેવી છે વાંકી ઢેડ હુલ્યા.
એ વાત સાચી છે, પણ કોસ તો જબરદસ્ત ધાર છે. તાકો ધાર તો ચીવી છે.
હાલત તારની ખબર. માફ કરો, આગળ જોડો પેલો માફ કરો,
હેડો હા કરો. એક બે ત્રણ ચાર ને આ પાંચ. જો એક આટલે છોડવાનું.
કરો એટલે
હા
આ નિશાન કરેલા જ છે ને.
ઉવે ફોન આવ્યો હો, હું વાત કરું.
કેટલા ઓર્ડર કરવાના?
તમે જો તમારી રીતે માફ કરો.
ખાડા હારું તો હું ખાડા કરાવી દઉં હો, તું આય બસ.
લેતા દોઢ તોડવાના અલગ લેવા પડશે. દોઢ તો જબર કાઠો.
તો લેવો પડે યાર, જો અલગ થાય.
ખાડા કરો.
પાછો કોશી એક જ લાવ્યો પાછો.
હે કપૂર, આ તો પણ દોઢ તોડવાના અલગ પૈસા થાય છે.
હા,
કેમ આવું કાઠો છે?
એટલે પણ કીધું નહીં એને હાલ દઈશ કે હું. હા હા,
હે હું શું કહું, એટલે શેતર તો બોલ્યા અને તું ચમ આવ્યો ભાગ બજે?
કે ભાગ ભાગ બધો હોનો કાલ કપાસ ઉપાનો હે,
એટલે આ લેડી શું છે એ તો પણ કપાસ બપાસનું કઈ શું કર્યું?
પણ કીધું તું એને ના હવે લેવા હે.
એટલે મોરથી લઈ લીજો ને તો હમણાં ખોડવાની મજૂરી નહીં હાલે તમને નહીં રહે. એ તો હાવ લોકો પૂરો છે, કંજૂસ છે. હા કજી બોલ્યા.
અરે શેઠ આવજો.
હા એટલે ઉતાર રાખો છું મારો તમે તો.
બરાબર ભાગ્યો રાખ્યો ત્યારે
હા હવે ભાજ્યો હે, રેડી નહીં
લેડીઝ છે, પણ તમે આવજો
તમે રેડી નહીં લાગતા.
જમ પણ એટલે રાખી દઉં.
મારું તો ભાગ્યો લાવ્યો તો ને ગાડી પાડી ગયો ખબર તારી કે તું ગામમાં ભાગ્યા તું સંગવાડા છે.
હા એટલે એટલે તું પણ અત્યારે તું તું ખાડા કરી એટલે આને ક્યાં મજૂરી લાવ?
અને ખાડા કરો ને થોડું સારું ખાડા કર.
ઉપર લઈ રહી પેલા.
તો કોઈ કેમ એક લાવ્યો હે?
એટલે મને શી ખબર કે અમે બે ખાડા વાળા પરથી કર્યા જાય છે. ઉતાર રાખો, ઉતાર રાખો.
તોડ તમે તોડ તમે
તો આમ તો થોડુંક થોડુંક
અને પણ આ સીટ હાલો ને, આ સીટ તરત તરત ખાડો કરી નાખે.
તોડ તોડ તો કરતા નહીં તોડા.
તમે માટી કાઢો, તમે મા- અહીં માટી કાઢો, માટી કાઢો.
તમે માટી કાઢો હડો.
વાટકો લાવ્યો માટી કાઢવા?
વાટકો તો હવે હું જઉં રહ્યો, સાપણી લેતા ઉપર લાવું.
ખાવા બે એટલે કેમ વાટ કરે બે હેઠો
એટલે ઈ તો બે હાય મારું બેટું કાઠું જ છે હો.
શું ખાટો?
એટલે હવે માટી કાઢો, આમ ઊભા ના રહેશો.
માટી તો ખાધ્યા છે લ્યો ને, તું બે ખોટડા ખાધ્યા છે.
મારું હારું જબર કાઠું હો.
કાઢું છે તો એમ કરો ને, મશીન તેડાઈ દો ને.
એટલે જબર કાઠું લે જબર. મશીન
હા,
એ ખાડા તો મશીન કરે છે ને,
મશીન
એમ કરો.
કેટલા ઓંડા કરે ખબર?
તમે ખાડા કરે.
મશીન ને કેટલા લે?
હે
નવું લાવવું પડે.
એ ખાડે ચાલીસ રૂપિયા લે.
મશીન નહીં લાવવું.
તો
હેડો પેલા કોને પૂછવું છે? આ બે ખાડા કાઠા છે.
ચાલો
હું હેડો તો
હેડો પેલા કોને ના કદાચ એમને પૂછવું ના હરે તો મશીન ખોટું લાવવું.
પોસો જ જોતા હાલો. હા હા, ફાયદો અમારે ના સાહેબ.
ફાયદો છે ને, તમારે ફાયદો થાય, મારે થાય ને ખોટું.
હટ ગાળી અમે હટ ગાળી દે ને
હા
તમારે તો ફાયદો થાય. હવે ઓલી હાજી લઈ ગઈ.
ઓય બસ કાઢવું પડશે.
શું કેવું બીજું શું કહો? બીજી વાત છે. હા, શોર્ટ તોડાના અલગ લેવાના છે, ધાબળા અલગ, ફૂટના અલગ.
ને ફૂટના અલગ લેવા પડશે ને, એ તો લેવા જ પડે.
વાતું ના કરો, વાતું ના કરો, હેડો હેડો, આમ ઉતાવળ રાખો.
અરે આવારા
અમારા ઘરે જવાનું એટલે
તારે
અરે કામ માથું પડે ને.
એટલે હજાર મજૂરી આલવાની મારે.
ચોથા ભાગે રાખ્યો.
કોને ભાગે સારું.
હા, હોય છે
મેં તને કીધું ખરી ખરી પોર ભાગ્યો તો રાજ પાડીને નીકળ્યો.
એમ
ભાગમાં આવે એ નથી હાલતો. આ તો રાતે કોતર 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 કરે છે.
શેઠ ને પણ સીધા કઈ નાખવાના છે વણ તો.
ઉપર લઈ અને શું વાર ખબર હે?
હમ હા,
કપા વાપરનો કઈડા કપા વાપરનો રૂ જેવા કઈ જાય.
કપા. હા,
હો ઓલી પર પાછો ઈ પોસો હતો
તરત સીધા થઈ જાય. તું તું સીધા
ત્યાં કઈ જાય. હું ગાળો લે શું ગાળો હવે
ખાડા કરો.
એટલે આ પૂછું લાગે તાર.
અહીંયા કરો, અહીંયા
ગાળો અહીં.
હા,
હા, હવે મશીનની જરૂર નહીં પડે.
આટલો ઓટો કરવાનો. આ માપ રાખજો.
એમ એટલો બધો કરવો પડે?
આ કાઠું છે એટલે જ ને.
લ્યો લ્યો, તમે લ્યો, તમે લ્યો.
ચારે કાઢશે ને કાઢ.
જબર મામું હો. મત મત મત. એ આ લેબો તો કશું ન કરતો હો, ખાધાના ભાગ નો હોય.
માટી કાઢો તમે, માટી કાઢો.
લેબો માટી ખાય.
માટી કાઢવું પડે.
રે રે તો પછી જનાવર પેલો ટોટ તોડ્યો કાઢ કરતાની કાઢે ચાલે.
એટલે પણ તમે મારી કને જ લે. આ લેબો તો કઈ ન કરતો હરામ.
કસે કસે કરો તમે.
પેલી માટી કાઢો.
તો મારે એકલા ઊભા કરવાનો.
એટલે આમ હેમત વાળો ખરી હો તું. આ એક તો થઈ ગયો, આ તો પૂછો હતો.
થઈ ગયો. મરાડો થોડા મર મરાડો.
બીજા આ બીજો કાઢો આગળ. થઈ ગયો.
હા, હમણાં પૂછવું આવ્યું ને મને ખબર હતી. આપણે જાઓ આપણે
એટલે નહીં એ આ છે, આ અમને આલીએ.
હા,
આ જેઠો છે એમનો ખબર છે.
આ બીજા નથી ગણાતા ને પેલા આપડે પાછા આવી જાઓ.
હા.
શું
આટલા આપણો કન્યા છે, આટલા પાછા આવી જાઓ
એટલે પાછા લાય
આ બાજુ બહુ ચોર છે.
તો મશીન લાવવું પડશે હમણાં. હા,
પાછી ઈ તો ગાલ છે આપણે બે દાડા અમે મત છે, ભલે બે દાડા મજૂરી આલવી પડે મારે તમારે. શું થાય ડબલ થાય પાંચસો નું તમે કીધું કે પાંચસો માલ છે
તમે કાઠ પણ તમે કાઠી બીજા પાંચસો ચાર છટશે
તમારે. જો તમને કહી દઉં આ ધોપલા બધા નાસી દો ને તાર હું પાંચસો રૂપિયા આલીશ તમને કહી દઉં પહેલથી.
એ પાછા ફૂટના અલગ થાય હો.
કેટલા અલગ હોય તો હા તો ભૂલી ગયો તો અલગ જ હોય ને જા.
એટલે ફૂટના ક્યાંથી અલગ હોય તો અલગ જ હોય એટલે હવે ફૂટના આલવાના ધાબલા ના આલો. મારો તો ધાબલા કરા મજૂરી ઘણી હતી.
અલ્યા પણ મજૂરિયા તો બધા બધા લે, બધા ફૂટના લે, ખાડાના લે, ધોપલા ઉભા કરવાના રે.
એટલે આપા ઘાટ કરતા ઘણા મણ મોઘું થાય રહ્યું મારે.
તને કહેતો નતો કે લોભીનો ભાગ ચાર રાખ્યો તે.
મને તો ખબર હતી.
એટલે ભાઈ એમ નથી આના ધાબલા કરતા તમારા પૈસા વધુ થાય.
હે
તો પણ આ- આટલા વજન વાળા ના લાવતા હોય તો
હા હા
કપૂર, તે ઓલો બાજુ જોરિયાને રાખ્યું છે ને, તો જોરાને ખબર છે આ તે રાખ્યું
ઓવે જોરા નહીં ખબર હો.
નહીં ખબર હે?
એ વાતો તમે ઓછી કરો.
જો તો ખબર પડે તમે તો તને નહીં રાખે મને તો જાય તો હોય જોજે તો માણસ છે માથાનો ફરી લો.
એમ.
એના હાલે ખાટો કાઢે.
એટલે લાવો લાવો
ખા લે ખાડો કાઢ, અમે વાત કરો.
મારા પેલા મારી કેમ કાઢે.
પાણી ક્યાં ક્યાં
આ તો જેઠામાં છે, તમારે ગારવો પડે.
હે કપૂર, એટલે પાણી ક્યાં લાવે કપા પાવા?
હા તો કહેતા હતા ઓલે મશીન હે.
હે પડી મશીન એ આ ઢોકનો મારા અહીંયા ચાર બોર બનાવ્યો.
ઓવે તાર શું તાર કે માર બોર હે.
હે લેબા, આ શું કરે છે?
હા, જબર બાપ એના.
એટલે આ જમીન નથી માપતો, એટલે ખાડા કરું છું, હાથ પડે છે કોણ
પણ શેઠ આમ ખાડા ના કરવાના હોય.
એટલે એમ તો શું કરું હવે? તમે એક અડતા નહીં કહો છો, મારે તમારે મજૂરી આલી જ નહીં.
લે ઓલે શું કરે આ બધા ભેગા થઈને તમે?
એટલે આ ધાબલા છોડાવું રહ્યો પેલો ના આવ્યો.
કેમ ના
ત્યાં ઈ નથી આવતો, મારે ધાબલા છોડાવી દઉં ને કહું.
ગામડા ખેતર વસમાં
હા, મજૂર એમ ને?
ઉવે.
ના ખોળા દે હવે, વરાત મને ખોળા દે તો બધાય.
બહુ આકરું પડે.
હા
દોરા વરાત થાય છે, પડ્યા રહે છે એમને.
હા, વરાત જ પડ્યા રે ફોડા.
એટલે કહું છોડાવી દઉં ને એને કે મજૂરી લાવ્યો અમને.
ઓ હારું હારું, છોડાય દે.
કપૂર તો શું આ કરે?
કપૂર ઓટો મારવા આવે છે.
હે
અમે
રે કપૂરે મને ફોન કર્યો છે.
હે એટલે આપણા કપાસ ઉપાડવાનું એનું શું બધું કરવાનું?
તાર પણ મેં એવી વાત સાંભળી હતી કે તમે ગામ ગયા છો કે નહીં આવવાના નહીં.
પણ હું તો ગામ જતો રહ્યો આપણે.
અલ્યા ભાઈ, એ ભાઈ બોરે બોરે કપાસ ઉપર એ ભાગ્યો મારો છે એટલે સના હાટાના આમ કહો.
હા,
અલ્યા આ ભાગ્યો તારો નહીં
ચાલ. એટલે પાછો અરે કપૂર શું છે આ વાત આ બધી?
એટલે અલ્યા ભાગ મારો રાખ્યો કેમ વળી? એટલે તમે ના કરી કહો એમ.
ચાર રાખ્યો.
ત્યાં ચાર ભાજ્યો રાખ્યો લે.
એટલે તેડી રાશો પૂછો એટલે રાશો કે નહીં?
હા પણ રાશો મેં પણ આ શું કહેતા હતા કે આજ તમારે શેઠ નહીં આવવાના એટલે મારા અહીંયા ઢાબલા ઉભા કરવા.
હા હા.
એટલે
એટલે એવું સાલે વાત કરાય એનો કપા હમણાં
એટલે તમે ગામ નતા જવાના, તમે કે મારે બંધ રાખવાનું.
પણ હાલ તો ભલે ને બંધ રહ્યો, પાઇપો નહીં પાથરી નહીં હજુ.
એટલે પણ મેં તું તો એને ભાગ્યો રાખ્યો, મારે નહીં કામ કરવાનું, તમારે એકલાને કરે કરે કરવાનું
એ એ એ ભાજ્યા ધાપણ કામ કરે છે
તો તો શું કરે?
હે?
હા, કે એને મેં મફત રાખ્યો, ઉપાડ આલવાનો છે.
અને એ તને ખબર પડે નહીં કે આ ધાપલા તારા મામા પાડવા નહીં બધું.
આ પણ હું શેઠ કન ખાડા કરાવું અમે.
પણ શેઠ ખાડા ખરા, પણ આપણો ટાઈમ બગડે શું?
હા, તે પણ હેડો આપણે સાલું કરી નાખ હેડો.
એટલે ના હો કપૂર, એમ નહીં જવા દઉં તને, મેં ભાગા આલી વાત કરે.
તાર તે પણ હું તો કામે આવ્યો હતો.
ભાઈ ગયો હે.
અરે અમારે ટાઈમ બગડી રહ્યો છે, હવે આગળ જવાનું અમારે ખાધા કરવા.
તો પૈસા આલ દે ને અમારે મજૂરી.
ખાડા તમે તો કરો, એ તમે કરો લેબા ખાડા.
શું
હા, તો ખાવાનું વાત લઈ આવો હમણાં ખાઈ જાય છે.
ખાવાનું ની બધું ક્યાં કરી નાખવાનું? લાવજો.
ચાલો મંડો તમે.
અલ્યા ભૂખલા ભાઈજા ચમ લઈ લે છે? આ આનો દોરાને બાપડા તૈયાર કપાસ ઉગવાનો.
એટલે પણ એમ નથી, મારે મારે કામ નહીં કરવાનું, એને જ એકલા કરે કરે કરે.
પણ તને લાજ આવે છે કે આ કોકના ભાજ્યા વગર
એટલે તવડો કપાનું તૈયાર કરી, મારે નહીં કરવાનું હવે.
મંગાવજો વિમલ ને એવું.
એ સાબેલ થા હવે.
એટલે બધું મંગાવું પણ અમને પતી જવા દે પછી મંગાય. તમે ખાડા કરો ને.
હા પણ કોકના ભાઈજા લઈને આવતો રે, ઉલાને રખડે તો રખડે ને.
પણ હું ધાબળા ઊભા કરવા આવ્યો હતો. તું તો કપા કાલ ચોપવાનો છે. ધાબળા તમે ઊભા કરાવી નાખો ને, આ મજૂર ના લાવો.
ઈ દાબલા તારની છોડાના, તારની છોડાના
ના, હવે હું નહીં આવતો.
એ તારા ખેતરમાં આ ભાજ્યો નહીં આવે એટલું વિચારી લેજે.
જેમ ના આવે ભાગ રાખ્યો એની જેમ.
અલ્યા પણ કોકનો ભાઈજો ના આવે ઉલાને બાપડા.
એટલે પણ મેં રાખ્યો એને.
એટલે એને કપાસ ઉગવાનો હે.
તોડજો ખાટલો થોડો ખડો.
પછી આ ભાગ્યો હું પૂછ. હવે તમે ગફુરને કાલ લઈ જાજો, આજ નહીં.
અરે એમ ના ચાલે વાત કરે.
એટલે મેં
તારે કઈ કેવું હોય કે આ ભૈયા
અલ્યા
એ મેલ થા હવે.
હા, એટલે સાહેબ જો તેલ લેવા લાવ.
અલ્યા વાત
હા,
આવો અન્યાય ના કરે ઉલાને.
પણ અહીંયા શેનો મેં ભાગ આલ્યો છે.
પણ બાપડા કપાસ ઉગવાનો છે એને આ
અરે એને એને કપાસ ઉપર મારે છૂટ્યા વગર
હા, પણ હું ખાડા કરાવી નાખ, ખાડા કરાવી નાખ.
એને પાણી વાળવાનું છે પાણી.
આ મજૂર ના લાવી દીધા.
એટલે પણ મજૂર
પેલું ખાડો ઘણો આવ્યો તો શું કરાવજો.
એટલે પછી પૂછું કરજે તો એ ગફુરો નહીં આયા. તમે થોડા આમ ના કરો.
એટલે થોડા કેમ આમ કરે હારે ઓય?
શાનો અન્યાય
લે ભોડા તું તો સમજતો જ નહીં, તું ધાબળા સોડા જા.
ઓવે.
ઓય, એના પાણી વાળું છે.
અમારે લડવું તો પૈસા આલ દે ને જે મારે.
એટલે તમારા ખાડા હવે જાતા હોય તેલ લેવા, પણ મારે ભાગ્યો ખૂરો વાત.
તેલ લેવા જો તમારો ભાઈ તો
ભાગ્યાની વાત છોડો, તમે તમે ખાડા કરો ને હું બધું લાવી દઉં તમે.
તાર
નથી તમે હવારા નાખો છો કે સા લાવો આમ લાવો કશું લાવતા છો નહીં.
એટલે પણ લાવા છે. એટલે આ ગફુર
આમ લડ
અલ્યા,
યાર,
રે મારા બેટા,
પૈસા આલવાના છે તો પૈસા તો હાલતી તો હોય.
તમારા આમ ના કરો.
અલ્યા, ભાઈ
અરે ના, કેમ લે તમે મારી નોંધ ને વાપરતા? એટલે ડેરિયા આવે તેને તો
એટલે ઈ તો બાપડો રેડી કરો ને એનો ભાઈ જો જ લઈ જાય ને તને આલે.
તો ભાઈ તમે શું શું
એટલે
બીજા લાવવાની એ દૂરી રાખી લે, તમે શું લઈ લીધા ભાઈ?
તાર
કોકના ભાગ્ય રાખે.
કને લે ઈ તો ઈ તો મારા બાબાને પહોંચ છે એટલે કીધું.
અલ્યા મુકુ ઉપાડ આલી દીધી કે ઉપાડ આલીશ હું તને.
લે ઉપર તો હું આલું કાલ જ ઘડિયાળ લઈ જા હાજે.
ઈ ઉપર તો દોરો આલે.
અરે આપણે પૈસા તો હોય ને આવવાનું વાત કર.
હા પણ તે એટલે તે મારો ભાગ રાખ્યો કે નહીં?
અરે મને ભલે
ના, એ તારો ભાગ રાખ.
બે લાખ છે, બે લાખ.
વ્યવહારની વાત છે હો, વ્યવહારની.
લે લે વ્યવહાર નહીં.
બે લાખ હો.
બે લાખ રૂપિયા ભાઈ લઈ જાય બરોબર ને કપો.
લાય. એના હજાર રૂપિયા લાય અમારા.
આ હજાર રૂપિયા આલું છું પૈસા, તમે તો કામ કરો.
હા,
હાલે વાંકલી પાસ
એ
દાડો આપીશું હવે.
કરી.
ગફુર તારા ભાગ, લે ગફુર, લે આવું ના કરે.
લાવો ને બે બે લાખ રૂપિયા લાવો હેડો.
લે બે લાખ તો ક્યાંથી લાવવા?
તો તો અહીંયા કામ કરાવો.
લે મારા
બસ હેડો હેડો.
એટલે અરે ખોટી કરેલો જબર આના એમના ભોડામાં કોઈ સોડો એની.
બેટાના એવું કરે છે ને. એટલે તમારામાં તમારા મેં મારો ભાગ્યો ખોયો.
હા, તો અમાર ધન ચાલ તો અમને થાય તો.
શાની દાનજી કામ પૂરું કરો.
ઈ ગાયા એટલા ગા- આલ તો દંચી વાળા ફોડા પડે.
પોસ હવે ધનજી લાય, અમે ઘરે જાય હવે.
લે દાનજી વાત સાંભળ મારી વાત.
લાવો મજૂર.
જો
લે તમારે બે માં એક મારો ભાગ રાખો.
ના, ગતું ના રાખે.
ગતું ના રાખું, તારો ભાગ તો આવો.
એટલે પણ બોડું રાખી લો ને.
આવા ધોપલા ઉભા કરવા નહીં રાખતા હોય.
એટલે એ તું
એટલે પણ તમારા તમારા તો ભાગ્યો મારો ખોયો શું.
આરે તો કચીરો છે ને, જબર કચીરો છે.
ઉપર કચીરો લાગે લાગે એવું જ.
એટલે હું શું કહું તો ધાબળા પૂરા કરો એટલા.
કોણ કરે? ટાઈમ થઈ ગયો, દાડો આથમી ગયો, હવે ઘરે જવાનું છે.
મજૂરી હાલ તો લાવો લાવો.
શું મજૂરી કેટલી કેટલી થાય? બાર બાર રૂપિયા.
હજાર રૂપિયા.
એટલે ફોન
લ્યા, તમે શું હવે
મોદી શું કરી દે આપણે?
ત્યાં કપૂરે તો હજારમાં જીવરાઈ ને એક તો ભાગ્યો ના રહ્યો.
હવે લાવો ને મજૂરી, અમારે આગળ જવાનું છે.
લે હા લે ભાઈ તારું મજૂરું લે જતું રે લે.
આવજો હવે હો.
એ એટલે મારી કોસલા કોસલા કોસલા
એટલે આરે વાંકલી નહીં જોતી.
લે મારા બેટાના હવે શું કરવાનું કહો? મેં તો ભાગ્યો ખોયો ને મજૂરે ખોયા ને દાભલા પડ્યા. હેડો હવે કાલ કાંક કરશે.
હે મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.